નમસ્કાર મિત્રો, TJ Officialમાં આપ સર્વેનું સ્વાગત છે. નવરાત્રીના પ્રથમ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના આ વિડીયોમાં આપણે માતા શૈલપુત્રીના અવતરણની કથા, તેમના સ્વરૂપ અને મહિમા વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. માતા શૈલપુત્રીની કથા. નવરાત્રીનો પ્રથમ દિવસ માતા શૈલપુત્રીની ઉપાસના માટે સમર્પિત છે. શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે દીકરી, અર્થાત મા શૈલપુત્રી એ પર્વતરાજ હિમાલયની પુત્રી છે. માતા શૈલપુત્રી એ પાર્વતીજીનું સ્વરૂપ છે. પાછલા જન્મમાં તે સતી તરીકે જન્મ્યા હતા. જ્યારે ભગવાન શંકરને પાર્વતીજીના પિતા પ્રજાપતિ દક્ષે અપમાનિત કર્યા, ત્યારે સતીએ પોતાનું શરીર અગ્નિમાં અર્પણ કર્યું. તે જ સતી આગલા જન્મમાં હિમાલય રાજાની પુત્રી તરીકે જન્મ્યા, એટલે તેઓ શૈલપુત્રી કહેવાયા. માતા શૈલપુત્રીનું સ્વરૂપ. માતા શૈલપુત્રી એક હાથે કમળ અને બીજા હાથે ત્રિશૂળ ધારણ કરે છે. તે સફેદ સાડીમાં સજ્જ જોવા મળે છે. તેમનું વાહન નંદી છે. માતા શૈલપુત્રીની પૂજાનો મહિમા. નવરાત્રીના પ્રથમ દિવસે કળશની સ્થાપના સાથે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતા શૈલપુત્રીને સફેદ રંગ પસંદ છે. તેમની પૂજામાં સફેદ રંગ શુભ માનવામાં આવે છે. જે ભક્ત અતૂટ શ્રદ્ધા સાથે માતા શૈલપુત્રીની ઉપાસના કરે છે, તેમને અખંડિત મનોબળ, ધૈર્ય અને સફળતા પ્રાપ્ત થાય છે તથા જીવનમાં સ્થિરતા અને શુદ્ધતા આવે છે. તો ચાલો મિત્રો, આજથી શરૂ થતા આ પવિત્ર નવરાત્રીના ઉત્સવને શ્રદ્ધાપૂર્વક ઉજવીએ. ઓમ એમ હ્રીમ ક્લીમ શૈલપુત્રીય નમઃ. મિત્રો, જો આ વિડીયો આપ સર્વને પસંદ આવ્યો હોય તો please like, share and subscribe this channel.